ગુજરાત સરકાર દ્વારા નાણાકીય વર્ષ 2025-26 માટે બજેટની જાહેરાત કરવામાં આવી. આ બજેટમાં કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે કુલ 22,498 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગત વર્ષે જે બજેટ રજૂ થયું હતું એમાં કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે 22,194 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. એટલે કે ગત વર્ષ કરતાં આ વર્ષે કૃષિ ક્ષેત્રે જે નાણાંની જોગવાઈ છે એ વધી છે, પણ એ વધારો સાવ સામાન્ય કહી શકાય એટલો જ છે. તો રાજ્ય સરકારના આ બજેટમાં ખેડૂતો માટે ઘણી નવી યોજનાઓની પણ જાહેરાત થઈ છે, એની ચર્ચા આપણે કરશું ને એની સાથે જે આ બજેટમાં ખેડૂતો માટે મુખ્ય 5 જાહેરાતો થઈ છે જે ખેડૂતોને સૌથી વધુ અસર કરી શકે છે, એ 5 જાહેરાતોની વિગતવાર ચર્ચા પણ આપણે આજના વિડીયોમાં કરીશું. વર્ષ 2025-26ના બજેટમાં ખેડૂતો માટે સૌથી મહત્ત્વની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા થઈ હોય તો એ મારી દ્રષ્ટિએ ટ્રેક્ટર સહાયમાં વધારો કરવામાં આવ્યો છે એ જાહેરાત છે. ગુજરાત સરકારે નાણાકીય વર્ષ 2025-26 માટે ટ્રેક્ટર સહાય રૂપિયા 60,000 જે મળતી હતી એ વધારી અને 1 લાખ કરી છે. એટલે કે હવે ટ્રેક્ટરની ખરીદી માટે ખેડૂતોને મહત્તમ રૂપિયા 1 લાખ સુધીની સહાય મળવાપાત્ર છે. છેલ્લા થોડા વર્ષોમાં ટ્રેક્ટરના ભાવમાં નોંધપાત્ર વધારો થયો છે. જોકે સરકાર દ્વારા મહત્તમ રૂપિયા 60,000ની જ સહાય ચૂકવવામાં આવતી હતી. આ તો જે રીતે ટ્રેક્ટરના ભાવ વધ્યા છે એ રીતે સહાય પણ વધારવામાં આવે એવી માંગ ઉઠી હતી. તો સરકારે આ બજેટમાં ટ્રેક્ટરની જે સહાય છે એમાં વધારો કર્યો છે. અને ટ્રેક્ટર સહાય જે છે, તમને ખ્યાલ હશે કે મિની ટ્રેક્ટર માટે જે સહાય મળે છે એ 40,000 અને 45,000 એ કેટેગરીમાં મળે છે અને મોટા ટ્રેક્ટર માટે જે સહાય મળે છે એ 60,000 અત્યાર સુધી મળતી હતી. એ જે 60,000વાળી સહાય છે એ વધારી અને 1 લાખ કરવામાં આવી છે. મિની ટ્રેક્ટરની સહાય અંગે બજેટમાં અત્યાર સુધી કોઈ જાહેરાત નથી થઈ, પણ સંભવતઃ મિની ટ્રેક્ટરની જે સહાય છે એમાં પણ વધારો થયો હોય એવી સંભાવના છે. જે ટ્રેક્ટર સહિતની જે કૃષિ મશીનરી છે એના માટે જે ગુજરાત સરકારનું બજેટ છે એમાં 1612 કરોડ રૂપિયાની જે જોગવાઈ છે એ કરવામાં આવી છે. હવે ટ્રેક્ટર સહાય બાદ મારી દ્રષ્ટિએ ગુજરાત સરકારના બજેટમાં જે બીજી મહત્ત્વની સૌથી જે ખેડૂતોને અસર કરતી જાહેરાત હોય તો એ પાક ધિરાણ વ્યાજ સહાય, એટલે કે જે કેન્દ્ર સરકારના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત જે ખેડૂતોને ધિરાણ મળે છે, જે અત્યાર સુધી 3 લાખ મળતું હતું એ 5 લાખ હવે કરવામાં આવ્યું છે. અને એમાં જે ગુજરાત સરકાર જે વ્યાજ સહાય આપે છે, 4% સુધીની વ્યાજ સહાય ગુજરાત સરકાર ચૂકવે છે, તો એ જે 4% વ્યાજ સહાય છે એ ગુજરાત સરકાર હવે 5 લાખ સુધી એક રીતે ચૂકવશે. ઘણા બધા ખેડૂતોને પ્રશ્નો હોય છે કે એ જે ગુજરાત સરકારની સહાય છે એ અમને મળતી નથી, પણ સામાન્ય રીતે જે સહકારી મંડળીઓ છે કે જે સહકારી બેન્કો છે એના મારફતે જે ધિરાણ છે એમાં ગુજરાત સરકારની જે સહાય છે એ થોડી નિયમિત રીતે મળે છે. રાષ્ટ્રીયકૃત બેન્કો અને ખાનગી બેન્કોમાં આ સહાય અમુક ખેડૂતોને મળે છે, અમુક ખેડૂતોને નથી મળતી. તો જે કિસાન ક્રેડિટ કાર્ડ સહિતનું જે આપણું ધિરાણ છે જેમાં આપણને 3 લાખ રૂપિયા સુધી વ્યાજ સહાય મળતી હતી એ હવે 5 લાખ રૂપિયા સુધી મળશે. અને સરકારે જે ગુજરાત સરકાર પોતાના હિસ્સે જે 4% વ્યાજ સહાય ચૂકવે છે ખેડૂતોને, તો એના માટે 1252 કરોડની જોગવાઈ ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં કરવામાં આવી છે. મારી દ્રષ્ટિએ જે ત્રીજી મહત્ત્વની જાહેરાત છે એ કિસાન સૂર્યોદય યોજનાને લગતી છે. સરકારનો એવો દાવો છે કે ગુજરાતના 16,000થી વધુ ગામડાઓ, એટલે કે ગુજરાતના 97% ગામડાઓમાં કિસાન સૂર્યોદય યોજના અમલી કરવામાં આવશે. અને કિસાન સૂર્યોદય યોજના એટલે ખેડૂતોને સિંચાઈ માટે જે દિવસે પાણી આપવામાં આવશે એ માટેની આ યોજના છે. તો આ યોજના માટે જે આ વર્ષનું જે બજેટ છે, એટલે કે વર્ષ 2025-26નું જે બજેટ છે એમાં 2175 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો ખેડૂતોને રાત્રે જે સિંચાઈ માટે પાણી મળતું હતું, એ જે રાત્રે જે સિંચાઈ માટે વીજળી મળતી હતી એ એક મોટો પ્રશ્ન હતો અને એ પ્રશ્ન હવે ધીરે ધીરે એક રીતે ઉકેલ એનો આવી રહ્યો છે એવો દાવો રાજ્ય સરકારે કર્યો છે. અને એના માટે બજેટની જે ફાળવણી છે એ પણ સતત જે છે એ વધી રહી છે. હવે મારી દ્રષ્ટિએ જે ચોથી મહત્ત્વની જાહેરાત છે એ તાર ફેન્સિંગ સહાય છે. તમને ખ્યાલ હોય તો આપણે થોડા સમય પહેલાં વિડીયો કર્યો હતો કે તાર ફેન્સિંગના જે નિયમો છે એ બદલવામાં આવ્યા છે. તો નિયમો જ્યારે બદલાયા છે તો જે નાણાકીય જોગવાઈ છે એમાં પણ વધારો કરવામાં આવ્યો છે. વર્ષ 2025-26ના બજેટમાં ગુજરાત સરકારે ખેડૂતોને તાર ફેન્સિંગ સહાય આપવા માટે 500 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. ગત વર્ષે તાર ફેન્સિંગ સહાય માટે 350 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી. તો તાર ફેન્સિંગ વધુને વધુ ખેડૂતોને લાભ મળે, આથી જે થાંભલાની ઊંચાઈ, થાંભલાની લંબાઈ એ બધા જે નિયમો છે એ થોડા સરળ કરવામાં આવે છે અને આના કારણે જે નાણાકીય ફાળવણી છે, નાણાકીય જોગવાઈ છે એમાં પણ વધારો કરવામાં આવ્યો છે. મારી દ્રષ્ટિએ જે પાંચમી મહત્ત્વની જાહેરાત જે આ બજેટમાં થઈ છે એ પ્રાકૃતિક ખેતી માટે થઈ છે. રાજ્ય સરકારે વર્ષ 2025-26ના બજેટમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે અને વધુને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય એ માટે 400 કરોડ રૂપિયાની જે જોગવાઈ છે એ કરી છે. ગત વર્ષે પ્રાકૃતિક ખેતી માટે 168 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી. તો ગત વર્ષની સરખામણીએ લગભગ એમ કહી શકાય કે લગભગ બમણાથી પણ વધુ વધારો આમાં જે છે એ કરવામાં આવ્યો છે. તો વધુને વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય એ માટે સરકાર દ્વારા જે છે એ નાણાકીય ફાળવણીમાં નોંધપાત્ર વધારો કરવામાં આવ્યો છે. તો હવે મિત્રો, ઘણી નવી યોજનાઓ પણ જાહેર થઈ છે. તો એમાં આપણે જોઈએ તો જે આપણી ગુજરાતની જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે એ માટે ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યોર પ્રકારનું જે ખાતર આવે છે, જે ઓર્ગેનિક ખાતર આવે છે, એમાં ખેડૂતોને સહાય મળશે. અને ફર્મેન્ટેડ ઓર્ગેનિક મેન્યોરમાં સહાય આપવા માટે રાજ્ય સરકારે પોતાના બજેટમાં 10 કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. અને એની સાથે ખેતીમાં ડ્રોનનો ઉપયોગ વધે એ માટે 13 કરોડ રૂપિયાની જોગવાઈ જે છે એ ગુજરાત સરકારના બજેટમાં કરવામાં આવી છે. પછી જે આદિજાતિના વિસ્તારો છે એના જે 53 તાલુકાઓમાં છે એમાં ખેડૂત રથ ફેરવવામાં આવશે. અને આ ખેડૂત રથ જે છે ખેડૂતોના ખેતરે જઈ અને એમને જરૂરી ટેકનિકલ માર્ગદર્શન આપશે. તો આ 53 તાલુકાઓમાં ખેડૂત રથ ફેરવવા માટે 19 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. નેનો યુરિયા અને નેનો ડીએપીનો વ્યાપ વધે અને વધુને વધુ ખેડૂતો વાપરતા થાય એ માટે 73 કરોડ રૂપિયાની જોગવાઈ ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં કરવામાં આવી છે. એના સિવાય એગ્રો પ્રોસેસિંગ એટલે જે કૃષિ પેદાશો છે એમનું પ્રોસેસિંગ થાય, એના ઉદ્યોગો વિકસે, તો એના માટે 100 કરોડ રૂપિયાની જે જોગવાઈ છે એ આ બજેટમાં કરવામાં આવી છે. બાગાયતી ખેતીનો વ્યાપ વધે એના માટે 700 કરોડ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે. ડિજિટલ ક્રોપ સર્વે એટલે કે ડિજિટલ ટેકનોલોજી દ્વારા પાક જે વાવવામાં આવ્યો છે એનો સર્વે થાય, પાક કેટલા વિસ્તારમાં વવાયો છે અને પાકની સ્થિતિ શું છે એ ડિજિટલ ટેકનોલોજી થ્રુ જાણી શકાય એ માટે 40 કરોડ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે. એની સાથે પશુપાલકોને પાડી કે વાસળીનો જ્યારે જન્મ થાય તો એના જન્મ પર એના નિભાવ ખર્ચ માટે જે સહાય આપવામાં આવે છે એના માટે 12 કરોડ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે.